વીરપસલી વ્રતની વિધિ. તો કે આ વ્રત શ્રાવણ માસના કોઈપણ રવિવારથી આ વ્રત કરી શકાય અને બીજા રવિવારે તેની પૂર્ણાહુતિ થાય. ભાઈના કલ્યાણ માટે, તેના દીર્ઘાયુ માટે બહેનો આ વ્રત કરે છે. ભાઈ તેને યથાશક્તિ ભેટ આપે છે અને તેના આશીર્વાદ મેળવે છે. જો કોઈ બેનને સગો ભાઈ ન હોય અને જેને પોતાનો ધર્મભાઈ માન્યો હોય તેના માટે પણ આ વ્રત કરી શકાય છે. વ્રત કેવી રીતે કરવાનું? આ વ્રતમાં દોરાની 8 શેરો, એટલે 8 વડો દોરો હોય તેમાં 8 શેરો છે તેમ કહેવાય, લઈ તેની 8 ગાંઠ વાળવાની અને 8 દિવસ રોજ સવાર સાંજ ધૂપ દેવાનો. ધૂપ દીધા પછી જ જમી શકાય. ભાઈ ખોબો ભરીને જે અનાજ આપે તે રાંધીને ખાવાનું. 8 દિવસ થાય એટલે દોરો પીપળે બાંધી દેવાનો. વીરપસલી વ્રતની કથા. એક ગામમાં ખેડૂત રહેતો હતો. તેને સાત દીકરા અને એક શીલા નામની દીકરી હતી. સાતેય ભાઈ અને બેન પરણેલા હતા. નાનો ભાઈ ભલો અને માયાળુ હતો, જ્યારે મોટા 6 ભાઈ કપટી હતા. તેણે નાના ભાઈને અલગ કાઢી મૂક્યો હતો. શીલા સાસરિયામાં કંકાસથી કંટાળી નાના ભાઈ સાથે રહેતી હતી. મોટા ભાઈઓ છળકપટ કરી પૈસા બનાવી બેસી ગયા હતા, જ્યારે નાનો ભાઈ ખેતરમાં મજૂરી કરી માંડ માંડ ગુજરાન ચલાવતો હતો. આથી નાના ભાઈને મદદ કરવા શીલા મોટા ભાઈઓ પાસે કામ માંગવા ગઈ ત્યારે અભિમાનથી તેની ભાભીઓએ કહ્યું કે નણંદબા, તમારાથી થાય તો ઢોર ચરાવવાનું કામ કરો. બહેને તો કામ જોઈતું હતું, આથી તેણે હા પાડી. સાંજે ભાભીઓ જે કંઈ વધેલું ઘટેલું આપે તે ઘરે લઈ જઈને વહેંચીને ખાઈ લેતી હતી. એક વખત ઢોર ચારી રહી હતી ત્યારે કેટલીક છોકરીઓને વ્રત કરતી જોઈને તેણે પૂછ્યું કે આ શેનું વ્રત છે? એ છોકરીઓએ કહ્યું કે આજે વીરપસલી છે અને અમે વીરપસલીના દોરા લીધા છે. એ દોરા અમે ભાઈના જમણા હાથમાં બાંધીશું અને ભાઈનો ખોબો ભરાય એટલું અનાજ રાંધીને જમીશું. શીલાએ પૂછ્યું, આનાથી શું લાભ થાય? તો છોકરીઓએ કહ્યું કે તેનાથી ભાઈનું આખું વર્ષ સુખ શાંતિથી પસાર થાય છે. શીલાએ હરખભેર દોરાને લઈ લીધા અને તેમનો આભાર માન્યો. 8 દિવસ સુધી તેણે દોરાને ધૂપ દીધો. આઠમે દિવસે શીલા તો હરખાતી હરખાતી ભાઈઓના ઘરે દોરા બાંધવા માંડી, પરંતુ ભાભીઓએ છણકા કરી દોરાને કઢાવી નાખ્યા અને નણંદને અડધૂત કરીને કાઢી મૂકી. શીલા નિરાશ થઈને ઘરે આવી, પણ તેણે નાના ભાઈને પ્રેમથી દોરો બાંધ્યો. નાના ભાઈએ 1.25 શેર કોદરા, જે તેણે ખેતરમાં વાવવા માટે વાણિયાની દુકાનેથી ઉધાર લીધા હતા, તે આપ્યા. સાથે માટીનું એક ઢેફું અને તાંબાનો એક પૈસો આપ્યો. શીલાએ ભાઈના ઓવરણા લેતા કહ્યું કે કોદરા એ મારે મન કમોદ છે, માટીનું ઢેફું એ ગોળ છે અને તાંબાનો પૈસો એ રૂપિયા છે. શીલા ઘરની બહાર આવી ત્યારે ત્યાં એક ચમત્કાર જોયો. આંગણામાં રહેલા ખાટલા પર તેનો પતિ આવીને બેઠો હતો. ઘણા વર્ષો પછી આજે તેને તેડવા આવ્યો હતો. મા પાસે સાસરે જતી દીકરીએ આપવા માટે કંઈ ન હતું. આથી તે તેની 6 વહુ પાસે ગઈ. વહુએ પોતાની ઉતારેલી સાડીઓનું પોટલું નણંદબાને આપવા આપ્યું. માએ આ પોટલું શીલાને આપી દીધું. જમાઈ દીકરી ચાલતા થયા. ચાલતા ચાલતા તળાવ પાસે આવ્યા.
સવારે નાહ્યા ધોયા વગર નીકળ્યા હતા એટલે શીલા નાહવા તળાવમાં ગઈ. નાહ્યા પછી તેણે પતિને સાડી આપવા કહ્યું. પતિએ પોટલું ખોલીને કહ્યું કે કયા રંગની આપું? આ સાંભળીને શીલાને થયું કે પતિ મશ્કરી કરે છે. પણ તેણે આવીને જોયું ખરેખર જાતભાતની સાડીઓ હતી. એ સમજી ગઈ કે આ વ્રતનો પ્રતાપ હતો. તેણે પોટલામાં જોયું તો નાના ભાઈએ આપેલો તાંબાનો પૈસો સોનામહોર બની ગયો હતો. માટીનો ગોળ અને કોદરાની કમોદ બની ગઈ હતી. શીલાએ સોનામહોર લઈ પતિને ગામમાં ખાવાનું લેવા મોકલ્યા. એટલામાં ચમત્કાર થયો અને તળાવના કાંઠે ભવ્ય ઘર બની ગયું. થોડીવારમાં પતિ આવ્યો તો તેણે તળાવના કિનારે ભવ્ય મકાન જોઈને અચરજ પામી ગયો. શીલાએ ત્રીજા માળેથી પતિને બોલાવતા કહ્યું કે આ બધો પ્રતાપ વ્રતનો છે. ઘરમાં બીજી ઘણી બધી સોનામહોર પણ નીકળી. બંને સુખીથી રહેવા લાગ્યા. બીજી તરફ ભાઈના ગામમાં દુકાળ પડતા તેઓ કામની શોધમાં નીકળી પડ્યા. ચાલતા ચાલતા તળાવના કિનારે ભવ્ય મકાન પાસે આવ્યા. આથી તેઓને આશા બંધાણી કે અહીં જરૂર કંઈક કામ મળશે. બેને છ ભાઈ અને ભાભીને બગીચામાં કામે લગાડી દીધા, જ્યારે નાના ભાઈ અને ભાભી અને માતા પિતાને આરામથી ઘરમાં રાખ્યા. બધા ભાઈઓએ શીલાને એક દિવસ જમવા બોલાવ્યા. છ ભાઈઓએ સોનાના અને ભાભીઓને ચાંદીના લાડવા પીરસ્યા, જ્યારે નાના ભાભીને ચૂરમાના લાડવા પીરસ્યા. ભાઈઓ તેની બહેનોને ઓળખી ગયા અને તેની ભૂલ સમજાઈ ગઈ. તેણે બેનની માફી માંગી અને સંપથી રહેવા લાગ્યા.